હા, એટલે એ
કાકા ચું લાયો હું?
અલ્યા મેં તાનું આવી રીતના ફોડવા નહીં લઈ આલી. અલ્યા હા, લોહી પીધો છે હો તારા તો હવે સુધરવાનું છે કે નહીં હો?
મેં ચો લોહી પીધું કાકા હજુ.
અલ્યા અરે પેલો તમનસો લાવી આલ્યો એને હારી ફોડે, એટલે મને બીક લાગે છે મેલકી ભાઈ.
તો કાકા મને ભડાચ ચલી આલો જો મોટો.
અલ્યા તને આવડા લઈ આલ્યા છે, આમાં તું કળ નહીં કરતો, તને મોટા લઈ આલો તો મારા ઘરમાં રહેવું છે કે ના આવી જવું છે બસ તાણે
એ તમારે જે કરવું એ કરજે, પણ મને મોટો ભડાચ ચલી આલો જો.
વાપર ભણાચે ને હજી વાર છે, દિવાળીના ઘણા દાડા વાર છે, એટલે હું તને બધું લઈ આલે પણ શાંતિ રાખ અને મન સુખ શાંતિ ઊંઘવા દે. આજ આશી રાત ચારા ખોપ્યા છે.
ના મારે હાલ જ જોવી લ્યો, હાલ જ હડો પાટણમાં હડો લ્યો હડો.
અલ્યા હાય હાય. હા એક કામ કર, હાર હેડ, હું તને એક જગ્યાએ લઈ જઉં, તું ફટાફટ તૈયાર થઈ જા.
હું ભડાચ લેવાનું
અરે હું તને લઈ જાઉં નહીં, તારે આપું છે કે નહીં?
આબુ હન
હા તો હેડ, તને જતા આવે હેડ છે હેડ.
તૈયાર જ છું.
હવ હવ હેડ, બેઠા કરતા બજાર ભલી તું એ વારું કે હેડ.
આ લઈ લઉં
આ લઈ રે લઈ રે, એ નહીં લે આવું લ્યા હોડસી પણ ઘેર પછી તપેલા ઉતારવા કું લોહી પીધો છે ચિયા દાડા.
કાકા? તમે તો આખો દાડ મને બોલ બોલ કરો ને, મને નહીં ગમતું.
હવે એ બોલતો નહીં, આવું શું આ તો એમાં રીશો ના બળવાનું હોય. હેડ તું તાર તાર આપું છે ને મારા રે બસ, તાણ હવે ચિંતા ના કર.
હમ
હેડ જે હેડ.
અલ્યા યાર, એ યાર,
હા
અહીંયા તો બોલ્યો આજો. એ યાર,
હા,
હું ચાની અહીંયા શું કરે છે અહીંયા?
દાંતણ પાડું છું કાકા.
હવે ભાઈ દાંતન નથી પાડો, તું ન્યાસો આવજે ફટાફટ.
લ્યા આવું છું.
ઓજે
શું હે કાકા?
શું કરતો હતો તું પે?
દાંતણ પાડતો તો.
યા દાંતન સીધો ખરી.
અરે કાકા, દાંતણ તાજું હોય ને એમ હારું.
હવે તાજું તાજું આજો હું શું લાવ્યો છું તો
ભણાચ્યા?
હવે
ઓહો,
ભલા
તે કાકા હું શું કહું, દિવાળીની હજી વાર છે, તમે જેમ અત્યારથી લાવી દીધા
હા અલ્યા પણ દિવાળી વખત શું જોતું મને કહે.
પોરનું? કાકા ચો યાદ કરાવો તમે અત્યારે
આપણે ભરાચ્યા વાંચતા વાંચતા અડધી દિવાળી પતી ગઈ, બરાબર છે?
પતી જીતી.
તો આ વખત આપણે ફાયદામાં રહ્યા. જો એક તો આનો ભાવ હશે, બરાબર છે, અને વહેલા, અને આપણે દિવાળી વખત જોત ને તો ભાવે ડબલ અને લાઈનમાં ઊભું રહેવું પડે. પેલા મને તારા કાકાનું મગજ કોઈ જેવું જેવું છે.
વાહ કાકા, અને તમારા મગજને મેં ચો જેવું જેવું કીધું, પણ એમાં જેવું છે ખબર છે કાકા, અમુક ટાઈમે તમારું મગજ કોમ આવે ને એટલે જબ્બર કોમ આવે છે, જોડે દસ આદમી એક અંગાત કોમ કરતા હોય, અને અમુક ટાઈમે કોમ નહીં હાલતું ને એટલે હમુરદું કોમ નહીં હાલતું.
હા હા, એવી તાની બક્ષીસ છે કુદરતની.
ઓવે, અને હું શું કહું, આ એકલા જેમ જતા રહ્યા ભડચિયા લેવા, મન ના કહેવાય હું હંગા થાવ તે.
હે સપડી
કાકા તમાર સરપ્રાઈઝ થી તો મને હવે ઘણી બીક લાગે છે હો, અતિશય બીક લાગે છે.
સપડી કેમ અહીંયા ગોજા એવું બિયાવાનું હોય ભલામણ.
ઓ બીવાવું પડે.
મારી વાત હોભળ, એ બધું મેલ અને આ ભલાચા મેલ દે, દિવાળીના દાડે ફોડવાના જાય.
હા હા હા
શું કીધું? જો
એ કાકા, તમે આમ છો મને લઈને આયા હો તો તાણી પાટણ નહીં જવાનું?
શું છે? ચમ અલે તું હેડ ને ભાઈ, હું જો આ ઠકાણા લઈને આવ્યો છું તને.
આ કોનો ઇલાકો હોય આવો પણ
આર્યો તારા માસાનો ઇલાકો છે.
તે આપણે ઈકણ તો જવાનું, પાટણ જવાનું હોય.
હા, અહીંયાથી પાછ વળતા તને લેતો જઉં ભણાચે બસ. બીજું હું તાર ભણાચે તું બસ, પણ હાલ હું હમાતા લેવા આવ્યો છું, હમાતા લઈને હેડ્યા છે.
હા હારું.
તાણી શું
આ શું કરી લે
કાકા ભડાચું બોલું.
યા તો ફોડવાના આવે છે બોખા.
કાકા કાકા મેં તમને કીધું કે ના કીધું કે અમુક ટાઈમે તમારું મગજ હમુર દુકાન નહીં હાલતું.
શું યા પણ દિવાળીની દાડે ફોડી ગઈ.
કાકા અત્યારે ફોડીને ચેક કરવું પડે, કદાચ છે ને હવે ગયેલો હોય, સસુરિયા થઈ જાય તો.
હે વાહ ભાઈ વાહ, શું વાત છે!
હા, દિવાલ દાડે બેસી રહેવાનું થાય પછી આપણે.
હા, શું વાત છે તારી?
આ અત્યારે ખરાબ નીકળે તો પાછા હાલતા ફાવે તો.
ના ના, હા શું હા વાત તારી રાઈટ છે.
આઢો
ઓ મોટા માથાડા, તને હગામાં તો મારું જ ઘર જડે છે એમ ને? આય આય તું આય.
એ રામ લખનની જોડી કે આપણી, એ રામ લખનની જોડી
જાંગમાં કોઈ શકે ના તોય,
એ કોઈ શકે ના તોડે, એ આઢો જગમાં એ કોઈ શકે ના તોડે.
કોઈ શકે ના.
બે આઢો પાણી મપાઈ ગયું ભલા કેમ?
હવે ભોણા,
અલ્યા ચકરી
અલ્યા ચકરી તો બંધ થાય કે ચકરી કોણ છે બધાને ખબર છે,
આવે
ખબર પડે કે નહીં આમ પગમાં?
તારા કરતી હારી ખબર પડે છે.
વાપર વાપર.
આ તો તમારું સ્વાગત કર્યું મેં, વાત કરો તે.
તું તું એક મિનિટ એક મિનિટ, તું જે છે ને એટલે ના કહેવાય.
હા હા ભોણા,
હા શું
હા હા આઢો,
જયું જયું તમને? હા શું
ખરેખર આઢો આપણે બે ભેગા થા ને એટલે તો ઉપર વાળો ખુશ થઈ જતો હશે ખરેખર હો.
હા શું હા શું
અને હાસુ ભોણા, લે તારો લે ટીકડીઓ લાયા તો.
લે હવે અલ્યા ઓના લાયા તો તારે ફોડી નહીં કહેતો, મુક એના ઓલે લઈ જવા દે
ચકડી નથી પડી ગયા એમ
તાણે. લે આઢો આવો બે આપણે.
એ લાલ્યા, આ ચોથી લાવેલા તું? બોલકી લે.
બોલ્યા પણ થોડી શાંતિ રાખ કે
હવે આઢો છોકરા રંબા દે, તમે હમણાં આવતા રહેજો, આપણે બે.
પાટણથી લાવ્યો છું.
અમે હવે બેસી
પાટણથી
ઓય
જવાનું.
મારે લાબા નહીં.
બેસ બેસ. એ આઢો એક કોમથી આવ્યો તો આસુ કીધું અમે દિવાળી આવે છે ખબર છે ને, એટલે દિવાળીએ અમે ફરવા જવાનું ગોઠવ્યું છે બહાર ઉવે દા દાડા માટે.
હે શું હવે ફરવા? બરાબર.
એટલે હું કહું છું કદાચ તમારી ઈચ્છા હોય ને તો તમે આવી કહો છો.
હા હા, ના ના, આબુ છે આબુ છે મારે.
હે
હવે હું લાલ બે જણા આવજો વળી આપણે, તમે હું અને આપણે ભણો.
એ મારે જોઈ નહીં આપું,
હે
મારે જોઈ નહીં આપું,
હવે ભોણા ઓફળ
કેમ
મારા કાકા કોમ છે.
ઓફળ ભોણા, આપણે સ્પેશિયલ જાધન લઈને જવાનું છે ને, આપણે ચાર જણા જા
શું?
ચાર જણા આજા ઈકો લઈ જાઓ, ઈકો બરાબર છે, ઈકો લઈ જાઓ.
તાણી. તું તાર બિયા વગર તૈયાર થઈ જાય છે ને.
અહીંયા નાનું છોકરું.
અરે યાર ભોણા એક કામ કર, તું બે ચાલ ઘડીક બે.
હા હા બે કાકા, મારા કાકાને એક વાત કહેવી મારે.
હા ભાઈ ભાઈ
કાકા સતત ઉંકારો ના ધરો, તમને ખબર નહીં પડતી?
કેમ?
હા, એક દોન ના હરી ગયા હતા આપણે ચાર દાડાના પ્રવાસે, મોડવી ગયા હતા ખબર છે?
વાહ વાહ
પણ બધું કના ઉપર આવ્યું તું, ભાડું ખાવા પીવાનો ખર્ચો ભલે તૂટી ગયા હતા.
વાહ, ના તું તો જબર પડે તને ભડાકો
મેં હોળીમાં મેં
લે લાલ્યા. એટલે આઢું તાર તમે છો અત્યારે આ ભડાચ કોણ લાવ્યું?
કરતો સારો આવડે. હે
કોણ લાવ્યું આ ભડાચ
અહીંયા ભાઈ કોણ લાવ્યું છે? હું લાવ્યો
અત્યારે?
આજો.
હવે અત્યારે આટલા વહેલા લાવીને શું કરવાના?
અમે કેવી રીતના લાયા છે ને તમે લાયા છો કહો છો? આખો છેલ્લો લાવ્યો છે મારો.
ઓ તો તો આઢું આ તમારું કોમ નહીં બોલો, તમારા જ, કારણ કે બે મગજ તો હાવ તકરી છે.
હવે હે
આ તમારું ઊંઝેલું તીસરું મગજ જાજુ લાગે છે, અને એ મગજ જાગે ને એ દાડો કોક સારું કોમ કરે છે.
નો વાત કરી
હા, એ સિવાય તમે ના લાવી કો બોલો.
એવું નથી. આ શું છે ખબર છે? મેં વિચાર્યું શું ખબર છે?
હા
મેં હજુ વિચાર્યું કે મારી બધું દિવાળી નજીક આવે છે ને એટલે બધા ભલે તેના ભાવ ડબલ થઈ ગયો છે, બરાબર છે?
હા, એ એ વાત સાચી.
અને એ કે લાઈનો લાગી દીધો છે ભરત લેવા માટે.
હા વાત સાચી. અને કેટલા લાયા વતાવત ખરા, અમે લાવી દેતા નહીં. તમારા મગજ તીસરું કોમ આવે છે, તમારે નહીં હાલે.
કાકા કઈ દો ફરી ફરીને ગોમમાં કઈ દો કે અમે ભણા ચલાયા થઈ.
અચ્છા પણ શું છે, આપણે આપણે કહેવું તો પડે ને યાર.
અરે કાકા પેલું ગોડું હંગત છે.
આ તે શું છે?
લે
એટલે એ તો ભલે તું બોલતી બિયાય છે, તું ખાલી જો મને.
એવું તો બતાવજો.
હવે લે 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 લે
હા
લાવ લાવો આટલું જોઈને હેડો હેડો, મારે લેવા જ જવું છે ઓના ઓલી.
કાકા લે હડો જલ્દી.
આ તો જમી દાગીના બીજા લાયા છે, તમે જોઈને હેડજો.
અલ્યા ભાઈ ભોણા, એવી વાત નહીં. તમે લાયા હોય કે આરી વસ્તુ આટલા ભાવની આવી તો મને ખબર તો પડે કે આઢું, કારણ કે મારે મારા આઢું જેટલું મગજ કોમ નહીં હાલતું.
હા શું હા
પણ તમારે ટીકડીએ છે બીજું કઈ લાવવા જ નહીં.
જો હમણાં આઢું આ તો પેલી વાત અને આઢું
લાલ્યા તો લાલ હળગાવાય લે.
હા
આ પેલું હમણાં કોઈક હેતણા લાયા હતા ચો મેલે
યાત્રા તો એ તો વાટેલા પડ્યા છે ખેતરમાં.
એ નહીં, પેલી હમણાં ચો ગાડી નતા લાયા ભંગારમાંથી.
અહીંયા એ તો એ દાડે ને એ દાડે પધરાઈ ગઈ હતી.
હા આઈ બરોબર બરોબર, સારું કર્યું, નકર ઠેસણે કરતી જો એવું લાગતું તું તાણી.
તાણી હવે હવે ના ના વાત સાચી તમારી. એ દાડે ને એ દાડે ધણી.
અરે ગોળી વાજી કાકા,
હા
હા હા હા હા
ગરમ વાજી.
એ તો
ભોણા ભોણા,
એટલે આ તો ચો બંદૂક મેં તને છોડી હજુ.
મોય
કને ફોડ્યું, કને ફોડ્યું, કને ફોડ્યું?
સારા ભરી ના.
હવે હવે તારો નેનો ભાઈ છે, માછે છો તમે ભોણા, માછે ના આટલું બધું મારવા ના જવરાય.
મે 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 અરે
અને અમે બાપડા ચો એના મગજ છે, તું તો સમજાણો છે, તું ઊંચાર છે.
ના નથી નથી મગજ નહીં તો.
હું સમજાણો છું ઘણો, પણ હવે
હવે
ભાઈ
મારે કેવું કોઈ માનતું નહીં.
ભોણા ભોણા વાયા ભોણા વાયા, જો અભળ તારા જેટલું મગજ એને હોત ને તો અત્યારે એનો સરકારી નોકરી કરતો હોત. અને તારા મગજ છે કે નહીં બધું?
પણ એમ નહીં કહેતો.
તું ઊંચાર છે કે નહીં? સાચું બોલ.
આ આ આ પણ હું શું કહું છું, હા
હા ઊંચાર છે ને તોય તાર કાકાને તે હજી કમાઈને રૂપિયો આલ્યો.
ચમ વાહ પૂછી જોવો પમદા કયા કોમ ગયો તો નતો જો કાકા ત્રણસો રૂપિયા આલ્યા હતા કે નતા આલ્યા?
હવે વાપર, હવે અમારે એના મગજ નહીં તો આખો દાડો ગલ્લો ચાલવા છે, બોલ શું કરવાનું?
હવે હવે હવે
એ મગજ નહીં ગલ્લો સલવા છે આર્યો.
આ તો કીધું હું કે હેરો તાર જેટલો ઊંચાર નહીં ઘેર રખડે.
તો ઓપડો મહા મારી વાત ઓપડો, દર ફેર મગજ વાળો મારી ખાય છે. આના સારા વાત કરો, મગજ વાળો ઘરનો હના હાટે મારી જાય.
હવે મૂળ નેનો છે ને તારથી, જો અભળ તું નેનાને મારી તો હારો નહીં લાગી કે આ ઘંટું ગધાડા જેવડું થયું અને પેલા બાપડા નેનચડા છોકરાને મારા છે.
આયા શું છે તમારે?
એના કરતા જે બોલે એ તમે તાર ખમિયા રાખો, અને હું નહીં ખમતો આખો દાડો કે
હા તે તમારે ભડાચા જોઈને હેડવાન છે ને અહીંથી.
એના ભાચે બતાવજે એટલે હનો પૂરો થાય ભાઈ.
હા તે ભડાચા જોઈને હેડો.
એ આઢો આઢો, એટલે આ એ છોકરા વાજે છોકરા જેવા થઈ ગયો છે.
માહે શીખવાડ્યું કાકા, માહે મા
હવે તારો માહો તો ઊંચાર થી બધી રીતે એક્સપોર્ટ થી, એમ કોઈ શીખવાડવાનું આવતું જ નહીં.
મા તો હારા હે.
ઓ
એ આખા મલક ને આખા ગોમને શીખવાડે એવા છે. લે આઢું હમણાં આવ,
એ
તું પેલો ભડા ચલાવે એટલે જોવાન કર, તું હમણાં આવજો આઢું. તમે
એ લાલ્યા લાયકી જલ્દી
આ રજો સસ્તો અને સારો.
જોઈ લે ભાઈ, તું એક એક ખોખું ચેક કર, તને જે ગમે એ લાવ. આપડી
આ જો દેવાની જેઠાણી બધું છે.
આઢું બધું છે, પણ બે હાળીઓ ને બે આઢું લાયા.
હા ના એને મેળ નથી આવતો છે.
હવે આઢું આપણા જેવા અમુક તો હોય, પછી મેળવાળા બધા એક જેવા ના હોય.
એટલે આઢું લાવવા નતા પણ રાગ વગર ના હતા એટલે ના લાયા.
લો આજો ઓફર લ્યા
હા
જોવા દો કે માં. હા આ ચકલી બોમી.
લો આજો ઓફર ઓ
અરે
એ જફાકી
પણ અરે લાયો લે.
લાવ મેલ દે.
હવે એ આઢો
અલા કાકા જોવા દો કે હજુ મેં જોઈએ નહીં પૂરતો.
એક એક મિનિટ એક મિનિટ એક મિનિટ જો.
આઢો ઓપડો મારી વાત કે એને એક એક જોવા દો
હા
હા
અને મને તમે ભાવતાલ કીધે જો.
માર લાબા નહીં
બધાનો તો યાદ નથી મને. હું
પણ હોય તો ચોકો એમ દુકાન લઈને બેઠા ભાવતાલ કરશે.
એટલે હા હા ઓપડો મારી વાત.
હવે લે જા.
એ આઢો તમે બાપ બેટો ચી રીતના માણસો છો શીખે અને આટલા બધા કંજૂસ ચાંદના બન્યા તમે.
હે
અલ્યા ઓપડો મારી વાત, આ વસ્તુ કની છે?
હે ઉભા હું વાપરી તમારી.
આ વસ્તુ કની?
જા જા લઈ જાય.
ભણા બેસ. હવે
પણ માર જોવાય,
પણ તું
હવે પણ એને જોવાય. ભણા મારી વાત વાપરો.
પણ મહા બજારમાં દુકાનો ઘણી ખોલી છે, ઈકન જઈને બતાવો કી.
પણ મારા આવા જ લાબા નહીં.
ભણા દુકાનો ઘણી ખુલી,
આ આ
આખી દુકાન મારા ખરીદવાની છે.
લે રે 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 રે
આટલું બતાવજો આને, એનો હનો પૂરો.
હે
અરે મને આજ હવારાની કળ નહીં કરવા દીધી તો બતાવો કી. અને બીજી વાત એમ કે આઢું આ છોકરાની રમે તો તમે ચમ આમ કરો છો?
એક મિનિટ એક મિનિટ, હું છોકરાની રમત છે, વાત સાચી.
અલ્યા ભલા આદમી ઓપડો મારી વાત, કદાચ તમે મારા ઘેર આ ભોણા લઈને આવ્યા હોય અને મારા ઘરમાં પેટી ભરીને ભડાચે પડ્યા હોય અને આ ભોણો માગે જોવા તો હું ના પાડું?
અલ્યા હા હા નજરે ના નાખવા દો તમે. હાલો હાલો તમે હાલો.
આ ભણો એવો નહીં, મગજ વગરનો નહીં.
આ તો ભોણા એટલે તો વાત છે તાણે, અમારો આને મગજ નહીં બાપડા નહીં.
હે બોલી યે
લાલ્યા લાવ.
આઢો
એ મહા બતાવો કી પણ
એ આઢો
હા
કાકા માર જોવાય કોકી બતાવી.
આઢો આપણો મારી વાત આપણો.
હા
હવે તમે છેલ્લી વખત કહું છું કે તમારે કદાચ એવું હોય ને તો આ ભડાચાના જેટલા પૈસા થાવ એટલા કોઈ હું પૈસા આલી દઉં
હા હે
કાકા ચૂંટલા ભરી કોકી માર મહાન.
તાણે. અલા આટલું એવું ના કરાય તમે
હવે જો બકા, જો આપણે છે ને ભલા ચા ના ફોડે અને જેવું છે તો બજાર પાસે મળી છે બધા ચા, અને હાલે આપણે ફોડે ને તો પોલીસ આવીને લઈ જાય.
તો આપણો મારી વાત તો તમે શું દિવાળી છોપા લાયા હતા હાલ
ના માર તો હારે જ જોવી.
હા
તાણી?
એ જાય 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 જાય
અને તમા
કાકા કાકા કાકા
હવે ભોણા મેલ કે પડ્યા બાહી રૂપિયામાં હું તું રો રો કરે છે?
છવ્વીસો રૂપિયા નથી,
હવે તારા સવીસો મુખાથી માં હો
બધું વાળું.
છવ્વીસો માહો.
તાણે આટલું આટલે વાતો પડી બે
હે વાતો તો થઈ હવે. હે
કાકા
હવે બે આવો ભલા નહીં તમે તાર એવું હશે ને જો હું પૈસા તમે માગશો તો પૈસા આલી દેવ, પણ એનો હનો પૂરો કરવા દો, ચમ કે મારે મોની તો હશે આર્યો.
કાકા મને હારે બધાય બહુ મસ્ત ગમે.
અરે જે ભાવે તું તાર જો જોવો હોય તો જોઈ, થોડો હોય થોડીને ચેક કર જા.
હા
ના આટલું એ નહીં ચાલે. હું લાલુ લઈને આવ્યો છું.
ચમ અલ્યા આટલું એવું છે તો આ જો અલ્યો પૈસા આલી દઉં ભાઈ તાણે. ભલા આદમી તમને હરમ વિશ્વાસ નહીં તાણે
હા વાંધો નહીં વાંધો નહીં. આ જોયા આ નુકસાન ના થાય ને હવે ફોડજે પાછો.
તાણે.
જો તું ગભરાય નહીં, એટલા પૈસા આલી દે, જેટલા પહોંચી એટલા પૈસા આલી દે, બરાબર છે. મારો આજુ જોતો નથી લે, તું કઈ ચિંતા કરી.
પણ કાકા પૈસેથી ફોડવાનો એટલો બધો શોખ હોય બજારમાં ચીએ નહીં મળતા, બજારમાંથી લાઈન ફોડી.
હવે વાત સાચી છે, પણ પોણાનું હોય હવે ભલે જ ગમી જાય છે, પણ શું કરવાનું કે પસંદગી થઈ ગઈ છે આની એટલે.
એ લાલ્યા વાવજે,
હે તું બોલતા છી.
હા મને આવડે છે, તમને નહીં આવડતું બોલતે તો.
અલે આઢું આ શું છે આવડું આવડું?
કાકા
એનો ભેંસ ભડાકો છે.
હા અરે ઓમ કે ઓમ ફોડવાનો
હે અચ્છા, મને ના છોડે. શું કર્યું શું કર્યું?
એ તો કોઠી હળગાઈ.
બે પોણા એક જીવા છે.
એ તો બે એક જેવા મૂલ તો માં છે કે આઢું.
હા શું હા હવે ન્યા
આ હારું લ્યો, આપણે તો હારું લાવ્યું હોય થારું. હા ચટકે છે હો આઢું.
હે
અને તારે
ના ના સસુડિયું આ જેવું થયું ખબર છે? પેલો ગબ્બર આમ ગોળી લઈને ભર્યો હતો, તમારા ઉપર ફૂટી મારા ઉપર ના ફૂટી.
હા વાત સાચી છે હો. તમારે તો આઢું અમે હા
મા માહે નુકરે ભાઈ
પેલી મકા અભે પેલી મકા ફોડ તાર જે ફોડો એમણા ફોડ.
હા
હવે જાય. હા
પેલા મોટા બોમ્બ થઈ ગયા કાકા.
અલ્યા મોટા નહીં ફોડવા તારે, તું નાના બમ ફોડકી ભાઈ.
આ રે લે ને આ બધા છે લે લે.
પણ હું મોટા બોમ્બ ફોડી કહું.
આ જો તમારે તો હાથ છૂટો છે.
હવે આઢો મેં કીધું ના કે આને એક દોનો એ રાજી થાય મારા બધું રાજી જ છે.
હે એવું આ હવે વાકન લાઈન ના વાકન લાઈન કર્યો છે.
તે રાજીવ
ફોડ તું તાર તારો માહો સોમરત બેઠો છે. આટું આ હારા હો મારો છું.
હે
મારે હલકાર તો લાવવા છે થોડા રોધડા ટોવા કર્ણો વખો પડાવે છે એડમ.
હે આ એટલે આ કેવું છે ખબર છે? આ બોમ્બ તો અમારે હતો, પણ હાલ એના કરતા ભારે આવીને બેઠો છે. શું કહે?
હા
આ તો નહીં બરાબર ફૂટતા કાકા.
લે લે હા હા એ શેટો રહેજો
આરે લાવ આર્યો.
તું કોના કોના સેતુ દાય, પેલું સેતુ દાય એમ નથી કરતો
ચેતન રહેજે. આટું આ માફી માંગુ છું એનો મગજ નહીં.
હવે.
ઓવે
તમાર તો છે કે
એ લાલ્યા જોઈ.
કાકા તઈ બેસી જાઓ, તઈ વાતો કરો.
વાહ વાહ, આપણે બે રમીએ વાહ શીખવાડું.
એ અભિક મજા આવી.
ઓવે કાકા,
આ ફોડ તું તાર ફોડ. આટું બે હો પલા કાકા.
કાકા
આ હું પડ્યું છે, હું પડ્યું છે આજુ.
કાકા તમે વાતો કરો.
હા
જે ફોડવું એ ચેક કરે હો.
હા
આટું તમે તો વારે સી ખાશે હો હું તો.
હા
હે
હા
વાંધા છે પણ હવે
એ આઢો આ ઓમો મારા બેટો એવું તો શું આવતું છે તે આટલું બધું તર તરતળીએ બોલતા હશે.
હા, આ તો નથી કહેતા કે દારૂ ખાવાનું આવે, આ દારૂ ખાવાનું આવે.
આ આ કાકા
અલ્યા ઉભો થા, ઉભો થા, પડી ગયો મહા, પડી ગયો આર્યો.
પણ આપે થોડો વાર રાખી રમકી તાણી હમીરી ફોડ
તાણ ઉતાવળમાં ધ્યાન જ નહીં રાખતો. હમણાં બોલ.
વળી ઉતરી લઈ ગયો. પોનો પોનો.
આટલું થોડો ખોખા વાસી દેજો ને કારો જેટલા બાળશે ને એટલા વધારે ફોડશે પાછો.
હે હે આ પોનો પાછો ઉતાવળો છે કે એટલે બીજું કોઈ નથી હો પાછું.
તાણી
આઈ જા લાલ્યા કાળિયા, કોઈની વાતનું દે દે કરી તે
એ કાકા, અરે છોડવા આવે છે કાકા. કોણ?
ના છોડે, ના છોડે.
મારા હોય કહી દો.
મારા
અરે મહા તમારી જોગન જો સોરી હોય તો તમે હાલ ના હાલ સાફ થઈ જાઓ.
હવે આ
માયો ના કહેવાય.
મહા ટૂંકો ના આલો જો.
હા, જો આને પકડ્યો છે ખાલી.
હવે એ તો તાર માહો છે લાડ કર.
લાલ્યા તું તો બને થઈ જાય.
એ એ એ ના દેવાય અભિક, તારો માછે છે.
મહા મુજબ મન રાખવાનું.
હા હા, બે ભાઈઓ હંપે પડીને રમો, તમે માછે છો અને માછે ના તો એ કેટલા હોય. તું એક વાળો રમ આટલું તમે બેજો આરો તમને ભાળન ઘણા લાડ કરે છે. તાણે તમને ભાળન એટલા તો એટલા લાડે થળી જાય છે. આ વાસી દેજો તમે.
રમાજે રમાજે કહું છું.
અભિક જો આ તારા તારા મંડળ રે એ જો લે આરે જોઈ જોઈતા.
હા હા
અલ્યા પેલા વેરાઈ ગયો.
એ વારી આ જો
કાકા કાકા કાકા,
અલ્યા આટો આટો મારા એકનો એક.
મોલા.
અલ્યા અભિક મહાન લાડ ના તું તાર મહાન લાડ ના કર, મોદા થાય.
હવે મહા હું અભિજ્ઞ ભારતીય ફોરતે શીખવાડ તો બી વાતો કરો. કાકા કાકા તમે વાતો કરો.
અલ્યા પણ આ ના આઈ જોય છે તાણ તાણ આ તમને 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 મોની તો હશે એટલે એમ કરી રહ્યો છે. એને ખબર છે કે માર માહો છે એટલો વાંધો નહીં.
લેજો, આવી રીતના પકડાય.
અલા લાલ્યા જાકી હતી તું મને શું શીખવાડતો હશી? તું તો ચકરી તારા વાદે કોણ એવું તાર.
ઉપર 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 હટો ના ઉપર.
વાત સાચી છે.
એ આઢો આ ખોખા વાખો કે બીજા વધારાના
હા,
હા કાકા કોકિયા લાલ્યા
આ આ પડી જશે, મને પગમ કમજોરી છે.
પડી ગયો પડી ગયો.
કાકા હું પડતો નહીં પણ પાળામાં આવે લાલ્યો.
લે આયુ આયુ હરગાય, લે આયુ હરગાય, હું પકડું. લે
પણ મારા કાકો તાકે એટલે તું ચમ હારો હારો થઈ જોઈ.
ભોણા ભોણામાં
અરે એ તો એ તો પોલીસ આપણી બે હમ આપણી બે હમ.
અલે
આ પણ આઢો આર્યા મારા છે
લે
વાહ આમો
ખરેખર. આર્યા જતા દાડે આ બે જણા માછે પણ નહીં રાખી. બોલો
ની રાખી આપણી બે નગું છે એવું નહીં રાખ. લઈ જા લઈ જા.
શું કરવાનું? મને તો આઢું મને વિચારે સારું છું તો મને એમ થાય છે કે ઓનાથી તો હું મરી ગયો તો સારું હતું ખરેખર.
હે
તાણે આરે મારા અડધા બે બે એક જેવા છે. એટલે ચેટલા હેત હોય માછાઈ નતો.
હા, એ વાત સાચી. હા શું હા શું.
એ માલા કહી દો કી
હા
કે મારા આ ફેર પૂરો કરી નાખ્યો અને કઈ દે દે કરે છે.
આટું આટું ના લડાય.
લાલે એ કાકા,
એ પોણા પોણા પોણા
એક મિનિટ, એક મિનિટ.
કાકા મહાન હાથ ઉપડ્યો.
લાડશો ને, આટું
આ આમાં નહીં લડવું, નહીં લડવું, આમાં નહીં,
હા,
લડશો ને,
પણ આમાં નહીં લડવું.
નથી લડવું, નથી લડવું.
આટું
આ જો, આ
તમારો હાથ મહા ભારે પડે છે.
આટું ના લડાય.
આ જો,
આટું તમે લડશો નહીં.
હા,
અરે પણ નહીં લડવું.
આ પેલા આ પેલા માર મગજ નહીં.
નથી લડવું, નથી લડવું પણ
જો મગજ તો અમે તમારે હમણાં દઈ દે વાત કરું છે.
હા હા પોણા તું તો દઈ કી.
ના. આ જો, આ જો, આ જો, એ ભોણા ફોડ ફોડ.
આટું
કાકા સો સો કાકા પેલા લઈ જાઓ.
અભિક અભિક એવું ના કરાય, તાર માહો થઈ એવું ના કરાય. તું તાર ફોને જાય હમણાં.
કાકા ફોડું જ છું.
આ અરવિતરાને લઈને તમે નીકળો ના કઈ મોનની હતા, ચોખ્ખી વાત છે.
મહા ઘેર ઉપર તમારા હેડો.
હવે નીકળો ઉપર લ્યા.
ઓહ તારે
હા લાલા જાતી હતી કાર્યા તેમાં
હાથ નથી ઉપાડવાનો, કોઈના ઉપર હાથ નથી ઉપાડવાનો.
બલાડા
નીકળ, નીકળો તો આજુ નીકળો.
આઈ જા રોકાત પેર.
આઈ જા, આઈ જા.
ઓહ તારે હવે નાહી તો તારો આળો લઈએ કોણ થાય?
ઈ નહીં તાર કાકા જોર આવ્યું લઈને હેડ્યા છે. અરે નહીં આલો.
ઓ પણ હું આખી દુકાન એના માટે દિવાળી પે લઈ રહ્યો.
અરે બંધ થોકી દસ
હવે તું
હવે તું એક મિનિટ.
વાપરો.
અરે તું પેલું ઘરનું બાયણું નથી નખાવતો, તું શું દુકાન પેલી ખાવ?
ઓ આભાળ ઓ આભાળ આભાળ એ આપણી મોટા મારી વાતો ભાઈ. હવે તું લાયો છે ત્રણ રૂપિયાના ભડાચા, અમો ગરમી કરે છે. હવે આટલા તો આટલા તો ખાલી હાર્યો હવે કાળી ચૌદસ ને ફોડી નાખે છે.
ખોલે છો ફોડ.
અને તું તો હારે તારા છોકરો બે હમણાં પંદર દાડા.
અલ્યા એ કાળી ચૌદસ ના દાડો, કાળી ચૌદ
અલ્યા જા હવેથી તું મોટા માથાડા છો ને મને જા ને કામ ને પછી
યા વાપર કાળી વાપરો મહા કાળી ચૌદસ ના દાડો તમે ભડાચા નહીં લાવવાના.
ઓ આ તો હજી હું રોકું છું આને.
આ હુતળી બંધ ફોડવાનો કાળી ચૌદસ ના દાડે નહીં.
આ ઉતરી બોમ્બ છે, તારા કોઈ સરસુર્યું જ નહીં કે.
એટલે હમણાં
હેટ
મજે હે હેડો હવે બે જણા.
હવે જાઉં છું, શાંતિ રાખો
કશું વસ્તુ
હે જા કઈ જા
તાણે.
નાખવાનું ઓ આગમેણ નહીં એટલે તહેવારના દાડે ઉડ્યા આવી છે. આ દિવાળી
હવે તમારા બાપ બેટા ચિયાદાર તહેવાર હોય જ છે. આ એક એક દાડા કંકોડું લઈને અત્યારે બેસી રહ્યા છો.
બહાર ગયા.
હવે મારી વાત સાંભળો, ઓય નાકામાં જ બેહું છે, તમે પગ જ નહીં મેળવા દેવો ઘરમાં.
હવે તારા બાપની તાકાત નહીં પગ ના મેળવા દે મારી.
અરે નહીં મેળવાનું.
હવે કહું છું ન્યા કઈ
હવે વાપર મારી વાત, તારા બાપની તાકાત નહીં મને પગ ના મેળવા દે. હું માર હાળીએ દર્શન કરવા આયા વગર નહીં રહું લે. તારાથી થાય એ ફોડ ઉપાડ લેજે તા.
અલ્યા હું જો મારું મગજ ની દાડે
હવે તારા અમે જો મગજ હતું હોય તો હું હોય લાવું મગજ. એ અરે ફૂકાઈ ના દો. અરે ભીખ
ખબર નથી પડી, ખબર નથી પડી.
હવે નીકળો હેડો.
અરે હવે અરે
હા નેકળું છું હવે. આ ચોય ભૂલે ચૂકે બાપ બેટો નજરે ના પડતા ને ભાજી નાખ્યો હલકા.
માં લુગડા ચમ બગાડ્યો?
અભી અભી ક્યાંચી વેચી બારમું. અરે
ઓ મારી,
આડે કી પાણી એના મગજ નહીં.
લઈ જો કેતા હોય છે હેડો તમારા મનને.
હવે બંધ થા કે હેડોથી માઈક આંગલી.
અરે હેડો અહીંથી, કઈનો બોલતો નહીં એટલે વળી ચમ
હવે નીકળી જાજો.
અરે ના ના
એટલે લાવજો કાકા ધોકો, હાલ ભાજી નાખું બાપ બેટા બે હમણાં.
નીકળો હવે, નીકળો કહું છું.
એ નેકડું તો બસ, અવાજ ના રાખો, બોલે નહીં.
શું શું નહીં બોલે એટલે?
હવે બંધ થા ઓફાય.
હા, તમારા મને ઘેરે ધમકાવો એટલે?
તું આટલું જોર કરો છે ને ઓફર
હા,
જાકી લેવા જાકી હોય જાકી હોય.
ઓફર ઓફર આટલું આજ તને આટલું બધું જોર છે ને, આટલી હેમત કરે છે મારા ઉપર. આ તારા બાપને એક દાડો ગોમ આખું મારવા થયું હતું ને, આ તારા માહો ના માઈક આંગળાને બચાવે ને કે દાડો પટી જો હોત.
તું નીકળ નીકળ ઉપર ન્યા
ચાલશે, ગોમ મહી નાખશે, ચાલશે. લે પણ તમે તારો શાંતિ રાખો કી.
નીકળી જા, નીકળી જા. નાકા મારો અંદરનો કાર જાજો ને તો તું જો છોકરી વાત છે. હા, અંદરનો કાર જાજો નથી હજુ, જો જાજો તો પછી
અરે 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 ધૂળ છે તમારી જિંદગીને. આટલી આટલી મારે તમારો કાર નહીં જાગતો, જાગે તાણે તમારું ગળું કપાઈ જાય તાણે. હા ઓ આપણો કાકા,
સહન શક્તિ છે મારા એટલે
અરે સહન શક્તિ નહીં, બીવાઈ મારો છો બીવાઈ. વાત કરો તે એક થાપ નહીં દઈ ગયા તમે.
એ કાબુમાં જવું છું હું, કાબુમાં છે કે
કાકા તમે અત્યારે મારું કાબુ તળો આવશે એવું લાગે છે મને.
તું હવે બે.
ઓ આપણો મારી વાત, આ તમારો આઢું, આ નાનો છોકરો, આ બેન થી એક હવે આ ઘેર આયા ને તો પગ ભાઈ નાખશો હોય એના.
હા હા, ના આવી, કદી ના આવી.
અરે આ તો કૂતરાના માથાથી કાકા
એ તો આપણે છે
કશું આબરૂની પડી જ નહીં.
જો આ મોટા માથાનો જેટલી વખત આવે ને એટલી વખત કોક ઢોળીને જતો રહે, કોક આડવીતરી કરીને જતો રહે.
આ છવ્વીસો રૂપિયા પડ્યા છે.
અને તોય પાછો કોક હારા હારા બે બોલો બોલીને તો પાછો વળી પડી જાય
એટલે કાકા તમારે શું હતું ખબર છે? લાઈનમાં નતું ને નતું ઉભું રહેવું, આ હવેલા જ્યાં જ્યાં તમે.
લાઈનમાં. એટલે આ તો આખી લાઈન કહેતા નહીં તું.
હા, મારું પોંથો પાટણ, હા.